નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આજકાલ ઘણા એવા કિસ્સાઓ વારંવાર સામે આવે છે જેમાં નાની ઉંમરના લોકો હાર્ટ એટેકથી મૃત્યુ પામે છે. મોત ક્યારે અને કઈ ક્ષણે આવે તેની ખરેખર કોઈને ખબર હોતી નથી. છત્તીસગઢના અંબિકાપુર શહેરના સંગમ ચોકમાં એક હૃદયદ્વારક ઘટના પ્રકાશમાં આવી છે. અહીં લગભગ પાંત્રીસ વર્ષીય યુવક ઇન્દ્રજીતસિંહ બાબરા ઉર્ફે સનેનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં જોઈ શકાય છે કે યુવક સ્કૂટર સ્ટાર્ટ કરી રહ્યો હતો ત્યારે અચાનક તે રસ્તા પર પડી ગયો હતો. આ ઘટનામાં મૃત્યુ પામનાર પાંત્રીસ વર્ષીય ઇન્દ્રજીતસિંહ ઓલ્ડ બાબરા બસના ચાલક હતો. જણાવવામાં આવી રહ્યું છે કે આ ઘટના શુક્રવારે સાંજે બની હતી, જ્યારે તે સંગમ ચોક પર પોતાનું સ્કૂટર સ્ટાર્ટ કરી રહ્યો હતો ત્યારે તેને હાર્ટ એટેક આવ્યો અને તે જમીન પર પડી ગયો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.